ઈ અધિકારીઓને જઈને હું તો એમ કહું કે જઈને ઢળડી ઢળીને મારો તમે લોકો. જનતા રેડ કરી તો ગાયુંની હાલત જોવો તો ખરાબ છે, જામનગરની જનતાની હાલત જોવો તો ખરાબ છે, રોડ રસ્તાની હાલત જોવો તો ખરાબ છે, અને આ લોકો કોઈ બોર્ડ નથી હાલવા દેતા. અમારું તો કેવું એમ છે કે આ બોર્ડને લાઈવ થવો જોઈએ, લાઈવ.
જામનગરની જનતાને મારા આ રિક્વેસ્ટ છે કે તમે બધા જાગૃત થાઓ. હમણાં આ ચાર મહિના છ મહિના પછી ફરી પાછી ચૂંટણીઓ આવશે અને આ લોકો એવા જ ખાલી ને ખાલી સિમ્બલ ઉપર ચૂંટાઈ જવા વાળા વ્યક્તિઓને મત દેશે અને ઈ અંગૂઠા છાપ નેતાઓ અત્યારે જે આ બધા અધિકારીઓ બેઠા છે એના બધા એના ઈશારા ઉપર નાચવાવાળામાં છે. જ્યારે સરકારમાંથી આમ મજા આવે ત્યારે અમલવારી ચાલુ કરી દે. અચાનકથી એક દિવસમાં આખે આખા શહેરના બધે બધા લીલું ને બધું જપ્ત કરી લે, બધે ચારે બાજુ નાકાબંધી કરી દે, ક્યાંયથી શહેરમાં લીલું ન આવવા દે, બરોબર? બબે ત્રણ ત્રણ દિવસ લગી ગાયું યાર ભૂખી રાખે છે. તમે તમને કેની આયુ લાગશે એ તો વિચાર કરો યાર.
નમસ્કાર મિત્રો. મિત્રો, જામનગર મહાનગરપાલિકા ફરી નકુચામાં કેમ, ફરી વિવાદ કેમ, ફરી વિરોધ કેમ, ફરી તેમણે શું કર્યું, તેના અધિકારીઓએ પદાધિકારીઓએ શું ભૂલ કરી, વિસ્તારથી જાણીએ. બસો ચોપન ગાયોના મોતનો મામલો સામે આવ્યો છે અને આ બસો ચોપન ગાયોના મોત પાછળ જવાબદાર કોણ એ સવાલ અત્યારે થઈ રહ્યો છે. પશુ ડબ્બામાં તડપી તડપીને બસો ચોપન ગાયો મરી ગઈ હોય તે પ્રકારની વાત ત્યાંના કોર્પોરેટરે કરી છે. પશુ ડબ્બામાં રેડ પાડી હતી અને ત્યારબાદ આ માહિતી તેમને મળી હતી. રાહુલ આહીર અને રચનાબેન નંદાણીયા આ બંને કોર્પોરેટર છે ના, અને તેમણે રેડ પાડી હતી અને ત્યારબાદ પોતાના સોશિયલ મીડિયામાં રાહુલ આહિરે આ વાત મૂકી હતી. છેલ્લા એસી દિવસમાં બસો ચોપન ગાયોના મોત થયા છે અને એકસો અઢાર જેટલી ગાયો આજે પણ લાપતા છે. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી હિન્દુ ધર્મ અને ગાયોની વાતો કરે છે, ભગવો પહેરીને નીકળે છે, ભગવા કલરનો ખેસ પહેરે છે, ત્યારે તેના પર સવાલ અત્યારના જામનગરમાં સૌથી વધુ થઈ રહ્યા છે. આપ એ સાંભળો કે તેમના કોર્પોરેટરે કઈ રીતે વિરોધ દર્શાવ્યો અને શું વાત કરી.
અત્યારે જામનગરમાં ખૂબ રોગચાળો ફેલાણો છે, એના માટે સોલિડ વેસ્ટમાં કાલ પ્રશ્ન ઉપાડ્યો. રોગચાળાને લઈને કાંઈ વાત ન કરવા દીધી. એક શબ્દ રાહુલભાઈથી ખાલી એમ પૂછાઈ ગયું કે તમારો ડિગ્રી શું, એને કારણે એને બંધ કર્યો.
ડિગ્રી શું છે?
ઈ અધિકારીઓને જઈને હું તો એમ કહું કે જઈને ઢળડી ઢળીને મારો તમે લોકો, કે જામનગરમાં જઈને જીજી હોસ્પિટલમાં જુઓ કેટલા બીમાર છે. હું ખુદ મને પોતાને શરદી ઉધરસ અત્યારે છે, છતાંય જામનગરની જનતા માટે અમે આ ગાયોના મળમૂત્ર જે છે જે અમારી માટે પવિત્ર કહેવાય, બરાબર છે, ગૌમૂત્ર અમારી માટે પવિત્ર કહેવાય. અમે તો ગાયોના ગાયોના છાણ લીપેલા ઘરમાં અમારા અડવાઓ, અમારા પરદાદાઓ, અમારી પેઢીઓ રહેલી છે, એટલે અમે તો પ્રાઉડ ફીલ કરીએ છીએ. પણ અમે છતાંય આમાં બેઠા છીએ ઈ કહેવા માટે કે જામનગરમાં રોગચાળો ફેલાણો છે, ખાડા ખબડા છે, આ કોઈ ટોપિક ઉપર વાત નથી કરવા દેતા. બસ ફક્ત ને ફક્ત ખાલી વચ્ચે મેળાનું ઇસ્યુ હતું. અરે મેળો કરો, કોણ ના પાડે? તમે તમને અભિનંદન. તમે વિચાર કરો, નદીના પ્રોજેક્ટમાં અત્યારે અંદરો અંદર ધબાધબી ને બાધા બાધી, આની કોઈ ઊંડી તપાસ થતી નથી. નવ કરોડનો ભ્રષ્ટાચાર છાપામાં આવ્યો છે. એના માટે થઈને આજે અમે આજે ઢોરના ડબ્બે આવ્યા, અમે અહીંની વિઝિટ કરી, જનતા રેડ કરી, તો ગાયુંની હાલત જોવો તો ખરાબ છે, જામનગરની જનતાની હાલત જોવો તો ખરાબ છે, રોડ રસ્તાની હાલત જોવો તો ખરાબ છે.
આમાં દેખે સુરતમાં.
અને આ લોકો કોઈ બોર્ડ નથી હાલવા દેતા. અમારું તો કેવું એમ છે કે આ બોર્ડને લાઈવ થવો જોઈએ, લાઈવ. જ્યારે બોર્ડ હાલતો હોય ને ત્યારે આખી જામનગરની જનતા જોવી જોઈએ. તમે ટેક્સ ભરો છો, વેરો ભરો છો, એટલે તમને ખબર પડી જાય કે હું તો એમ કહું, ગમે એ પક્ષ, ભાજપ હોય, કોંગ્રેસ હોય, બસપા હોય કે આપ હોય, ગમે એ પક્ષ ખોટું કરતું હશે ને લાઈવમાં પબ્લિકને ખબર પડી જવી જોઈએ કે આ બોર્ડમાં કોણ સાચું છે, કોણ ખોટું છે. એક શબ્દ બોલે તો કે શબ્દ પાછા લ્યો, સોરી બોલો, શબ્દ પાછા લ્યો, સોરી બોલો. અરે અમે પબ્લિકના કામ કર્યા છે, અમને જોડીએ છીએ. અમારો આ વિડીયો પૂરેપૂરો જોઈ અને લાઈક કરજો, શેર કરજો, સીએમ સુધી પહોંચાડો અને આ અધિકારીની તો બદલી થાવી જ જોઈએ.
આજે આ લાઈવના માધ્યમથી હું બધા જ આખા ગુજરાતના આહિર સમાજ, ગઢવી સમાજ અને જે કોઈ સમાજ પશુપાલન કરતું હોય એ બધાને એક સંદેશ દેવા માંગુ છું કે હાલમાં જે વિધાનસભાની અંદર એવો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો કે ભાઈ બધે બધી ગાયોને પકડવાના અને સિટી એરિયાની અંદર કોઈ લીલું ન વેચવાને કે અથવા તો પશુપાલકને કોઈ પણ જાતની માહિતી આપવામાં નથી આવતી કે ભાઈ તમારે કેવી રીતના લાયસન્સ કઢાવવું, કેને મળવું, કે કેવી રીતના આના વીમા ઉતરાવા, એ બધી વસ્તુની કોઈ માહિતી દેવામાં આવતી નથી. બસ જ્યારે નવરા થયા અને પૈસાની અછત આવી કોર્પોરેશનમાં એટલે નીકળી પડવાનું ટ્રેક્ટરોને રાંધવા લઈને. અને જે વ્યક્તિઓના ગુજારા યાર જે પશુ ઉપર હાલે છે, હારા હારા આઈપીએસ અધિકારી અને આઈએસ અધિકારી જે બહુ ખુરશી ઉપર બેહીને એસીમાં બેહીને જે વાતો કરી નાખે છે ને કે દૂધ ન પીવાય, પેસ્ચ્યુરાઇટેડ પીવાય ને ઓલું પીવાય, બરોબર છે? તમારી ઘરે હવારમાં પોરમાં જયારે એક ચા બને છે ને ગરમ, ત્યારે દૂધ અહીંયાથી જ આવે છે, બરોબર છે? અને એક નાના ઘરમાં જયારે એક નાનું છોકરું ધાવણું હોય એની મોટું થાય ને તો એની ઘરે દૂધ આ ગાયુના આચરથી જ જાય છે, બરોબર? એક માલધારીની ઘરેથી જ જાય છે, બરોબર? અને ગમે એટલો ગોબરો ગંધારો કોઈ પણ એક માલધારી હોય ને, બરોબર, તો એની મહેનતનું કમાઈને ખાય છે, નાકી એક એસી વાળી ઓફિસમાં બેહીને ખાલી કાગળ ઉપર ઠરાવ મંજૂર કરે છે, બરોબર? અને જ્યારે સરકારમાંથી આમ મજા આવે ત્યારે અમલવારી ચાલુ કરી દે. અચાનકથી એક દિવસમાં આખે આખા શહેરના બધે બધા લીલું ને બધું જપ્ત કરી લે, બધે ચારે બાજુ નાકાબંધી કરી દે, ક્યાંયથી શહેરમાં લીલું ન આવવા દે, બરોબર? બબે ત્રણ ત્રણ દિવસ લગી ગાયું યાર ભૂખી રાખે છે. તમે તમને કેની આયુ લાગશે એ તો વિચાર કરો યાર.
આપે સાંભળ્યું કે શું વાત કરવામાં આવી. સૌથી અગત્યની વાત એ છે કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. જામનગર મહાનગરપાલિકા અતિ મહત્વનો ભાગ ભજવશે. લોકોને કરવામાં આવતા લોકોને થતી હેરાનગતિ, મહત્વના મુદ્દા અને જામનગર મહાનગરપાલિકાની પોલ જો વિપક્ષ આ જ રીતે ખુલ્લું પાડતું રહ્યું, કારણ કે આની પહેલા જંગલેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસમાં તોડવાનો મામલો સામે આવ્યો હતો. વચ્ચે ચાલીસ ટકા કમિશન સાથે અધિકારીઓ પદાધિકારીઓ કામ કરતા હોય એ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. એટલે કે જામનગર મહાનગરપાલિકા સામે સતત વિરોધ થઈ રહ્યો છે. જો આવું જ ચાલતું રહ્યું તો ભાજપના હાથમાંથી આ પાલિકા સરકી પણ શકે છે. કોંગ્રેસ પાસે આજે જામનગર અને દ્વારકા જિલ્લામાં બંનેમાંથી એક પણ ધારાસભ્ય નથી. એક સમયે કોંગ્રેસના સાંસદ હતા જામનગરમાં, આજે એ પણ નથી. વાત એ છે કે કોંગ્રેસે હવે દોડ્યા સિવાય, કામ કર્યા સિવાય, લોકોના મુદ્દે લડ્યા સિવાય છુટકારો નથી. અને આ જ બાબતે ત્યાંના વિક્રમ માડમ હોય, વિરેન્દ્રસિંહ જાડેજા હોય, આ તમામ જામનગરના આગેવાનો લડત આપી રહ્યા છે. હવે જોવું રહ્યું આવનાર સમયમાં પરિણામ શું આવે છે. સો ટકાની વાત છે કે આ પ્રકારે કામ કરતા રહે તો લોકોને ખૂબ ગમે અને એવી કેટલી બાબતો હશે કે જે હજુ સુધી બહાર નહીં આવી હોય. વિપક્ષ તરીકે એ વાત બહાર લાવે, લોકો સુધી પહોંચાડે તો લોકો પસંદ કરે, લોકો મોકો પણ આપે, લોકો તેમને નેતૃત્વ પણ આપી શકે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ વાત એ લખજો કે ગાયો વિશે વાત કરવામાં આવે, પરંતુ આ જ ગાયો આજે મૃત્યુ પામી રહી છે પશુ ડબ્બાઓમાં, અને આંકડો ખૂબ નાનો નથી, ખૂબ મોટો આંકડો છે. બસો ચોપન ગાયો તડપી તડપીને મરી, એ આંકડો નાનો ન કહી શકાય. આપ આ બાબતે શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.